હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય મજામાં? તમારા બધાનું સ્વાગત છે મારા આજના વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે ટાઈમ પોણા નવ જેવો થઈ ગયો છે અને અત્યારે બધા ઉઠી ગયા છે. આજ તો ચીકુભાઈ પણ વહેલા ઉઠી ગયા, નહીં તો દસ સાડા દસ વાગે ઉઠે, એટલે આજે વહેલા ઉઠી ગયા છે એટલે બધાય કામમાં મોડું થશે. બ્રેકફાસ્ટ કરવા બેસી ગયા છે. એ ભાઈ, તમારે નથી ખાવું? હે, આજે વહેલા ઉઠી ગયા છો? હાલો હાલો ખાવા માંડો. તો ચાલો ફ્રેન્ડ્સ, અમે હવે બ્રેકફાસ્ટ કરી લઈએ. મેથીના થેપલા બનાવ્યા છે, ચીકુભાઈને ખવડાવી દઉં. આજ તો બધાય કામમાં મોડું થવાનું છે. તો ફ્રેન્ડ્સ, અમે બ્રેકફાસ્ટ કરી લીધો છે અને અંદરનું બધું કામ બી કરી લીધું છે અને હવે બહાર આવી ગઈ છું, કપડાં ધોવાના છે. જો અહીંયા કપડાનો ઢગલો પડ્યો છે, હું કપડાં ધોઈ નાખી, તડકો થાય ત્યાં સુધી પહેલાં કપડાં ધોઈ નાખી. અને આ બાજુ જો સોનું ઓફિસે જવાની તૈયારી કરે છે. ચીકુભાઈ, આ ચીકુભાઈ ક્યાં જાઓ છો? હે,
નહીં નહીં નહીં, બગ થઈ જાય ઉપર. હમણાં હું ચડાવ ચડાવ પાંચ મિનિટ.
પડી જાતો નહીં. જો આ ચીકુ ઉઠી જાય ને એટલે એનું એ જ કામ, બસ તોફાન તોફાન ને તોફાન. તો ચાલો ફ્રેન્ડ, હું કપડાં ધોઈ લઉં. ચીકુભાઈ રોવેથી પહેલાં રોવાનું ચાલુ કરશે એટલે કાંઈ કામ કરવા નહીં દે. હું કપડાં ધોઈ નાખું. આમ જોવો, આમ જોવો, આ એકલો એકલો ચટ, આ જો આ પડે નહીં તો આ શું થાય આનો? હે, આ છોકરો, આ છોકરો એની રીતે ચડી ગયો છે. એ ભાઈ, આ પડશો તો. જો ફ્રેન્ડ્સ, તો મારો ચીકુ આટલો તોફાની છે. જો મારો ચીકુ આટલો તોફાની છે, હવે આમાં હું કેમ જલ્દી જલ્દી કામ કરું? ચાલો ફ્રેન્ડ્સ, હજી મસ્તી એની પૂરી કરે તે પહેલાં હું મારા કપડાં ધોઈ નાખું. તો હેલો ફ્રેન્ડ્સ, અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા અગિયાર, પોણા બાર જેટલું થાય છે અને મેં નાહી ધોઈ લીધું છે, બધું કામ કરી નાખ્યું છે, કપડાં બી ધોઈ નાખ્યા. હું એટલું ધીમે બોલું છું કેમ કે ચીકુભાઈ સૂઈ ગયા છે. જો આજે વહેલો ઉઠી ગયો તો એટલે સૂઈ ગયા છે ભાઈ. હવે આજે સવારે વહેલો ઉઠો એટલે અત્યારે નીંદર કરી લેશે, હવે બપોરે પાછું જાગવાનું એટલે આપણે આરામ નહીં કરવાનો. આજ તો ચીકુભાઈને પાછળ પાછળ દોડવાનું જ છે. એટલે હવે તો ટાઈમ થઈ ગયો છે રસોઈનો, સાડા અગિયાર પોણા બાર જેવું થઈ ગયું એટલે રાંધી નાખી. તો આજે રસોઈમાં હું બનાવવાની છે, જો ફ્રેન્ડ હું તમને બતાવું, આજે મેથીની ભાજી કરવાની છે, એની તૈયારી બધી કરી લીધી, મેથી બીટી લીધી છે અને વઘારેલા ભાત બનાવવાના છે, એની બી બધી તૈયારી કરી લીધી છે. તો આજે વઘારેલા ભાત તે ખાસ છે કેમ કે આજે હું પહેલી વાર વઘારેલા ભાત ઇન્ડક્શન કુકર ઉપર બનાવવાની છું, એટલે કે આપણે જે ઇલેક્ટ્રિક સગડી કહીએ ને તેના પર. ઓમ જનરલી તો હું યુઝ કરું છું, જેમ કે પાણી ગરમ કરવા માટે કંઈક વસ્તુ બાફવી હોય તો એને માટે મૂકી દઉં છું. રોટલી ક્યારેક ક્યારેક કરી નાખું છું, ચીકુની દાળ કરી નાખું છું, પર આજે પહેલી વાર વઘારેલા ભાત કરવાની છું. તો ફ્રેન્ડ્સ બન્યા રહેજો મારા વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ મારી જોડે એક થઈ ગયો છે PRANK. હું વિચાર કરતી હતી કે આજે ઇન્ડક્શન કુકર ઉપર ભાત વઘારેલા ભાત બનાવી નાખું અને અત્યારે જ લાઇટ ગઈ. જો મારે બારીના દરવાજા બી ખોલી દેવા પડ્યા. હવે તો આપણે ગેસ ઉપર જ બનાવવું પડશે વઘારેલા ભાત. એટલે ચાલો, આ બાજુ મેં શાક વઘારી નાખ્યું છે. મેં આ શાક વઘારી નાખ્યું છે, મેથીની ભાજી કરવાની છે એના માટે વઘાર કરી નાખ્યો છે. હવે ગેસ ઉપર હવે ગેસ ઉપર વઘારેલા ભાત કરવા જઈશ, પછી ક્યારેક ઇન્ડક્શન કુકર ઉપર વઘારેલા ભાત બનાવી નાખીશ. લાઇટ બી અત્યારે જ જતી રહી, મારી સાથે તો PRANK થઈ ગયો. ફ્રેન્ડ્સ અત્યારે ટાઈમ થઈ ગયો છે પોણા પાંચ જેટલો અને હવે રોંઢી કરી લઈએ. તો રોંઢીમાં જો બનાવ્યું છે આજે. હાલો ચીકુભાઈ, એ ચીકુભાઈ, ચીકુભાઈ હાલો આપણે ખાઈ લઈએ. તો ફ્રેન્ડ્સ હું રોંઢી કરી લઉં, પછી ચીકુને નવડાવી દઉં. આજે આખી બપોર સૂઈ જ રહ્યો છે, ઉઠો જ નથી, ત્રણ વાગે ઉઠો, એટલે એને નાવાનું પણ બાકી છે. એટલે હું રોંઢી કરી લઉં ને નવડાવી લઉં.